mehsana જિલ્લાના કડી ખાતે ફાલ્કન એગ્રીઝ ફૂડનું આજે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું, જેમાં ઉદ્યોગ મંત્રી બળવંતસિંહ રાજપૂત ઉપસ્થિત રહ્યા અને તેમણે જણાવ્યું કે ગુજરાત એક એવું રાજ્ય છે જેમાં દેશની અગ્રેસર 500 કંપનીમાંથી 100 કંપની ગુજરાતમાં છે. ગુજરાત સરકાર ઉદ્યોગપતિઓના પડખે છે. ગુજરાતમાં સિંગલ વિન્ડો સિસ્ટમ ચાલે છે. સમગ્ર દેશમાં કહી શકાય કે ગુજરાત એટલે વિકાસ મોડલ. આજે ફાલ્કન કંપની દ્વારા ખેડૂતો સાથે જોડાઈને જે વ્યવસ્થા ઊભી કરી છે તે બદલ ગુજરાત સરકાર વતી હું અભિનંદન આપું છું. દેશમાં જે ઉત્પાદન થાય છે એમાંથી 18% ઉત્પાદન ગુજરાતમાં થાય છે. જીડીપીમાં 8.4નો હિસ્સો છે. તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારથી એમને એવી વ્યવસ્થા કરી છે જેથી સમગ્ર દેશમાં ગુજરાત રોજગારી આપવા માટે પ્રથમ રાજ્ય રહ્યું છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ દ્વારા આજે ફાલ્કન કંપનીનું ઉદ્ઘાટન કર્યું હતું.
હું મનીષ ટિબ્રેવાલ છું, Director and CEO of the company. મારી સાથે પાર્થાજીતજી પટનાયક છે, Vice Chairman of our company. સૌથી પહેલાં તો તમને કહું, આજનો દિવસ અમારા માટે બહુ ઐતિહાસિક દિવસ છે. આજે અમે આ પ્લાન્ટનું ઉદ્ઘાટન કર્યું છે અને અમે potato processing, frozen potato processing, એટલે જે આપણે બટાકા છે અહીંયા, જે ડીસા, બનાસકાંઠા, સાબરકાંઠા, mehsana, Aravalli, Gandhinagar district, આ બધામાં જે બટાકા પ્રોસેસિંગ વેરાયટીની જે પેદાશ થાય છે એ બટાકા અમે અહીંયા પ્રોસેસ કરશું અને એ બટાકામાંથી ફ્રેન્ચ ફ્રાઈઝ, જે તમે મેકડોનાલ્ડ અથવા બર્ગર કિંગ અથવા બીજી બધી રિટેલ ફૂડ ચેનમાં તમે જે ખાતા હો છો એ ફ્રેન્ચ ફ્રાઈઝ બનશે. પ્લસ આની અંદર બર્ગર પેટી, હેશ બ્રાઉન, બીજી આલુ ટિક્કી, એ બધી વાનગીઓ આમાં બનવાની છે. એટલે આ બધા ફ્રોઝન રૂપમાં છે. અને આ જે આપણું પ્લાન્ટ છે એ this is one of India's largest plant, જેની કેપેસિટી લગભગ 15 ton per hour French fries અને 3.5 ટન પર આવરની પટેટો સ્પેશિયાલિટી, જે અમે તમને બર્ગર ટિક્કીના આલુ પેટી કીધી, એની કેપેસિટી છે. આમાં આપણે ગુજરાત ગવર્મેન્ટ સાથે એમઓયુ કરેલું, જેમાં 1050 કરોડનું આપણે ઇન્વેસ્ટમેન્ટ કરવાની આપણે બાંહેધરી આપેલી. એમાંથી ફર્સ્ટ ફેઝમાં આપણે 650 કરોડ ઓલરેડી ઇન્વેસ્ટ કરી ચૂક્યા છીએ અને સેકન્ડ ફેઝમાં બાકીનું ઇન્વેસ્ટમેન્ટ કરશું. આમાં આપણી જે આ state of the art fully automated plant છે, આમાં બહુ જ ઓછો મેનપાવરનો વપરાશ છે, ફૂલી ઓટોમેટેડ છે અને બધી જ મશીનરી યુરોપ, અમેરિકા, જાપાન, કેનેડા ત્યાંથી આપણે ઇમ્પોર્ટ કરી છે. એટલે જ અમે એને state of the art, fully automated, low energy consumption plant કહીએ. આપણા પ્લાન્ટની અંદર લગભગ વાર્ષિક 2 લાખ ટન જેટલા બટાકાનું વપરાશ થવાનું છે. એટલે 2 લાખ ટન એ ખૂબ જ મોટી સંખ્યા કહેવાય, ખૂબ જ મોટી અમાઉન્ટ કહેવાય. એટલે જે ખેડૂતો છે, ખેડૂતો સાથે અમે કોન્ટ્રાક્ટ ફાર્મિંગ કરીએ, એટલે એમને જે પૈસા ચૂકવવાના છે એ અગાઉથી નક્કી થયેલા હોય, એટલે બજારના ઉતાર ચઢાવની આની ઉપર કોઈ અસર પડતી નથી. અમે એમને પ્રી ડિસાઇડેડ પ્રાઇસીસ અમે આપીએ છીએ, એટલે એમને ખૂબ જ આની અંદર સારું વળતર મળતું હોય છે.
તરુણ પ્રજાપતિ સાથે CHAKRAWAT NEWS, mehsana.